નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લામાં આજથી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. આણંદ જિલ્લામાં આજથી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. વિદ્યાર્થીઓની કારકિર્દીની રાહ નક્કી કરતી બોર્ડની પરીક્ષા આજે સોમવારથી શરૂ થઈ ગઈ છે. આજે આણંદ જિલ્લામાં 50 પરીક્ષા કેન્દ્રો, 97 બિલ્ડિંગો અને 1108 બ્લોકમાં ધોરણ 10ની પરીક્ષા સીસીટીવી કેમેરાની બાજ નજર હેઠળ લેવાઈ રહી છે. આણંદ જિલ્લામાં આજથી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. વિદ્યાર્થીઓ નિર્ભયતાથી અને શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપે તે હેતુથી જિલ્લા વહીવટીતંત્ર, શિક્ષણ વિભાગ અને વિવિધ સંસ્થાઓના હોદ્દેદારોએ પ્રથમ દિવસે પરીક્ષા કેન્દ્રમાં હાજર રહી પરીક્ષાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી. શાળા સંચાલકો તથા ફરજમાં રોકાયેલા લોકોએ તમામ પરીક્ષાર્થીઓને કુમકુમ તિલક કરીને, મોં મીઠું કરાવીને શુભેચ્છાઓ પાઠવી. વિદ્યાર્થીઓ કોઈ સાહિત્ય સાથે લાવ્યા નથી એ ચેક કરીને વિદ્યાર્થીઓને પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો. પરીક્ષા દરમિયાન કોઈ ગેરરીતિ ન થાય તે માટે પરીક્ષા ખંડમાં સુપરવાઇઝર ઉપરાંત સીસીટીવી કેમેરાની બાજ નજર છે, તો વળી પરીક્ષા કેન્દ્રની બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. હાલ વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી રહ્યા છે.